હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી અને welcome to my new vlog. તો આપણે બહુ આજે લેટ vlog ચાલુ કર્યો છે, કારણ કે તમને ખ્યાલ છે કે ફર્નિચરનું કામ ચાલુ છે, એટલે કંઈ vlog આપણો બનતો નથી. કામમાં થોડા હોઈએ અને બસ આવી રીતે ચાલ્યા કરે છે. તો અહીંયા છે ને અમારા શિવબા અત્યારે બેસી ગયા છે હોમવર્ક કરવા. એ શિવ, આટલું બધું હોમવર્ક શેનું આપ્યું છે? ટ્યુશનનું હોમવર્ક તાર બહુ હોય છે ને, એટલે ડાન્સ ક્લાસે હમણાંથી અમારા શિવબા નથી ગયા કા? આજે બિચારી નથી ગઈ. કંઈ વાંધો નહીં બેટું, ફટાફટ કરી લે. હા, આજનું ફર્નિચરનું કામ કેટલે પહોંચ્યું છે ને એ હાલો તમને હવે બતાવું. તો આપણે એ માટે ઉપર આવી ગયા છીએ અને સૌથી પહેલાં રૂમમાં ચાલુ કર્યું હતું ને મારા એ ઓલમોસ્ટ પૂરું થવા હવે આવી ગયું છે. અને માળિયામાં આ રીતે હજુ તો ફ્રેમ ગોઠવી છે, બાકીનું ડોર ને બધું બાકી છે. અને અહીંયા વોર્ડરોબ, એમાં છે ને ખાલી અત્યારે અહીંયા સનમાઇકા લગાવવાનું બાકી રહ્યું છે. આ બધા ડ્રોવરમાં અહીંયા બે ડ્રોવર આપણે કર્યા છે. અહીંયા બી આવશે બે ડ્રોવર, અહીંયા એક આખું ખાનું આવશે. અહીંયા આ રીતનું છે, નીચે ચાર ડ્રોવર છે. એટલે આ રીતનું કંઈક આપણું વોર્ડરોબ તૈયાર થઈ રહ્યું છે. હવે ખાલી ને ખાલી આમાં ઉપરના અને અહીંયા નીચેના બસ ડોર જ લગાવવાના બાકી રહ્યા છે. એ પછી છે ને હવે ફેમિલી બહાર આપણે ચાલુ કરી દીધું છે બીજું કામ, એ તમને બતાવું. દેખો, જો અહીંયા આપણે આ જે વધારાની સ્પેસ હતી ને બંને રૂમની વચ્ચે, આપણે અહીંયા સીધી સીડી ચડીએ ને એટલે સીધો આ સ્પેસ આવતી હતી છે ને, આવી રીતે આપણે સરસ એક મજાનો કબાટ મોટો બનાવવાનો છે. આપણે મોટા મોટા ગાદલા મૂકવા માટે અને ખાસ કરીને જે આપણે ઘરમાં અનાજના પીપને એ બધું હોય, પીપળાને એવું, એ મૂકવા માટે બનાવવાનું છે. જો કે અત્યારે આજથી જ એનું કામ ચાલુ થયું છે અને એ પછી નેક્સ્ટ ભાઈનો રૂમ આવશે, એ હવે એના પછી આ બધું કમ્પ્લીટ થઈ જશે બંનેનું, જે અહીંયા ડોવરમાં સનમાઇકા લગાવવાનું છે એ અને આ કબાટ જે બની રહ્યો છે એ બંને થઈ જશે, પછી જ લેવામાં આવશે ભાઈનો રૂમ. એટલે બસ આ રીતનું અત્યાર સુધીનું આપણું ફર્નિચર હજુ કમ્પ્લીટ થયું છે. શિવ અહીંયા છે ને હેરાન કરે છે બાને.
અલી કુકર ખોલાનો ખોલતી નહીં, જેવું કરીને.
જો ખીચવા માંડી હવે.
હવે
અરે રે સલવાણું શું શિવ તું ઈતે અને રિંગ ના મોઢામાં નખાય,
હલવાણું ભાઈ, હલવાણું ઢાંકણું.
નીકળી ગયું. ચલો, અમારા શિવબાના કામ જ આવા હોય કા શિવ?
બહુ પજે, બહુ પજે બાપ, બહુ પજે વસ્તી મને.
હેરાન જ કર કર કરસ નોકરી બાને.
મને મારસ ચમ.
એને વાલ કહેવાય, વાલ હેત કહેવાય.
બાબા આને જોડે લઈ.
જો એ કે માં ના ભાઈ ના ભાઈ, આજો આ બાબા સટ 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 સટ.
તને વાર લાગશે ને તો મારા ડબલ
પણ માર તો ઘડીક થોડોક જ વાલ. એ માં શિવ, આમ જો ફેમિલી, મને વાલ ઉભરાણો.
બહુ વાલ ઉભરાઈ જશે, બહુ વાલ. મને ડબલ વાલ ઉભરાય લે.
ઓયમાં. તો સાંજે જમી કરીને હવે અત્યારે અમે લોકો થયા છીએ ફ્રી. વાગી ગયા છે 8:30 ફેમિલી. અને છે ને લક્ષુ અને શિવ બંને ગયા છે હવે ધેરુના ઘરે, કારણ કે ધેરુભાઈનો આજે છે birthday. તો પહેલાં તો સૌથી પહેલાં છે ને ધેરુભાઈને હેપી happy birthday. ચલો જઈએ હવે એમના ઘરે અને સાથે સેલિબ્રેટ કરીએ. તો ફેમિલી, આજનો દિવસ કંઈક આવો રહ્યો છે અને બ્લોગ તમને કેવો લાગે જરા કોમેન્ટમાં કહેજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.